So welcome back YouTube family, અને કેમ છો બધા? મજામાં જીશો? તો આજ અમે આવી ગયા છીએ અહીંયા હને નાનજી આપણને એક ચેલેન્જ દે છે. એટલે આજ મેં વિડીયો એ હાટું બનાવ્યો કે નાનજી આપણને ચેલેન્જ દે છે કે રાતનો તું કુવામાં નહીં નો એક. તો આ જો લુખી લાઈશું બધી આવી ગઈ છે નાવા હાટું હારે. તો એક આ છે અને આને પરાઈને નવરાવ નો નાઈ તો પાટું મારું. હાલો રેડી. તો હવે અમે જઈ હે ને કુવા પાસે. નાનજી શું ચેલેન્જ દીધી એ કહી દે તો.
કુવામાં રહેવાની ના.
હાલો રેડી, કઈ વાંધો નહીં.
હવે ઉભા રહો, તારું પોતે ગયો મારો વારો.
જો તો હે ને નાનજી આપણને ચેલેન્જ દીધી છે અને જો નાનજી ચેલેન્જ હું એની ચેલેન્જ પૂરી કરું ને તો નાનજી મારી ચેલેન્જ પૂરી કરશે ને આપણે તો ગટરમાં નવરાવશું, એટલું યાદ રાખજો. રેડી નાનજી?
હું કરીશ ચેલેન્જ.
કાંઈ વાંધો નહીં, રેડી. હાલો તો અમે જઈએ અત્યારે કુવે અને હાલો તમને કુવે જઈને મળું. તો ફાઇનલી મિત્રો હવે અમે કુવે પહોંચી ગયા છે. ના ટીલડીન છોકરો થોડો આસ્યો. હવે ટીસા પછી તમે વિડીયો જોતા હોય કઈ વાંધો નહીં, પણ હવે શું કેવું પડે, નામ ઈ તો નામ રહેને વાલા હે. અને આરે આ રામજીને લાયા હે. રામજી ધુમકો પેલો મારે એટલે પછી આપણે વાહે મારી જ દઈ વગર ટેન્શન. અને આ રહ્યો જો ચેલેન્જ ચેલેન્જ મેં ભલે એક્સેપ્ટ કર્યો હોય પણ તને સાથ તો તારો સહકાર રાખવાનો.
ચેલેન્જ તમે એક્સેપ્ટ કર્યો હે.
અને આ નાનજી એનો વિડીયો બનાવે છે જેને ચેલેન્જ આપ્યો એને, તો હવે કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે હવે ફર્સ્ટ ધુમકો મારીને બતાવી તમ તારે.
અલે લે, જનાવર જનાવર કરે ને તો જોઈને.
તો ફાઇનલી મિત્રો અમે અમે બે કપડાં કાઢી લીધા છે અને હા નાનજીને આપણે કંઈક અલગ જ ચેલેન્જ દેવાના છે.
એમ નો થઈ જાય. આમ થાય જો.
અને આ આસિયો જે કેમેરામેન બીનો બોલે અમારે નાવા ના આવતો, સાથ સહકાર બધે દે પણ નાવામાં નથી દેતો આજ.
અને હું લાઈટ મેન
અને આજ અમિત્યો અત્યારે ક્યાંકથી આવ્યો, અમિત્યાને ફોન કર્યો તો અમિત્યો અહીં પહોંચી ગયો છે.
લાઈટ મેન
મજાક કરી દી. ચલો તો હવે અમે કપડા બદલાઈને હાલો પેલો ધુમકો મારશે, એકાદો એકાદો મારશું તો હું કા રામજી બે માં તમે બે જ નાવા વાળા હઈ. તો હાલો રેડી. તો હવે પેલો ધુમકો મારે છે રામજી અને પછી છે ને હું મારીશ.
એ રામજી બીજા આપણે
તો પેલો ધુમકો રામજી મારે છે, તો જોઈ લ્યો રામજી. તો મારે છે હવે રામજી ધુમકો લગા દો.
લગા રાવ જામ.
તો
એટલે હવા જોઈ.
તો હવે રામજીએ મારી દીધો ને હવે આપણે મારી, હવે તમે ખાલી એન્જોય કરવાનો, હું મારું ધુમકો. તો મિત્રો આપણે જમ્પ મારી દીધો અંદર અને હવે જોઈ લ્યો કે ઓલો જો નાનજી ઉપર વિડીયો બનાવે છે, ઉપર બતાય. તો હવે જો એ બનાવે વિડીયો અને રામજી આવ્યો અહીંયા અને આપણે હવે હે ને આ બધા તો આપણે મારી દીધો, આપણો ચેલેન્જ કમ્પ્લીટ કરી દીધો ને હવે નાનજીને આપણે ચેલેન્જ દઈ બહાર જઈને. રેડી? હાલો કાંઈ વાંધો નહીં, બહાર જઈને મળું.
એ
રામજી અહીંયા હલવાણો હે, આયા હે યરું, અને આપણે બહાર નીકળી ગયા આરામથી. આપણે ખબર છે ભાગી જાય, આપણે હાથમાં ન આવી. અને આ એક બબડ બબડ કરે હે. અને જો અહીંયા રામજી હલવાણો, દેખો દેખો ગાઈસ દેખો. હાલો તો હવે રામજીને બારો કાઢી અને પછી તમને પાછા
ફોન તો દે દે
ચડવા દે, ચડી જાય. ના
પગે પગે મને જવા દે, પછી ચડવા દે. પગે ચડે ને પગે ચડવા દે. અહીંયા લાઈન દેખાય છે.
આવી ગયો હે અહીંયા બારો. અને જોર્યું હોય અમે કોડિયું મમરા ભરતે. હવે જો હવે अब निकल गया है राम जी बाहर और वो देख सकते हो आप, वो मारेगा, उसकी दाल निकाल, थोड़ा सा दूर रह गया। દે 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 દે.
હિન્દીમાં પાવરફુલ હતી એમ.
તો હવે આ રામજી બારો નીકળી ગયો છે અને એ આપણે કોડિયાની તો પથારી ફેરવી નાખી, અહીંયા ટાર દીધું.
પથારી ફેરવી નાખી. જો તમને એવું લાગતું હોય કે અમે શિકાર નથી કરતા, અમે મારી નાખ્યું આવું કઈક જનાવર દેખાય એટલે.
હા હા, આનો હા રહ્યો અહીંયા હતો એટલે મારી જ નાખે ને.
આ આ જો આ વારું આવું આવું હતું, પૂરું થવું થવું હતું, પણ હવે રહી ગયું.
જીવતું છે એમાં આ કઈક ટીસિયાનો છોકરો, આને કઈ કેવા જેવું જ નતું.
વાહ,
તો ફાઇનલી મિત્રો આપણે આપણો ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખ્યો અને યેરું બેરું નડ્યો પણ વાંધો નહીં. હવે હવે નાનજીને આપણે ચેલેન્જ દઈ. તો હાલો જો અત્યારે બધા નીકળી ગયા છે ચેલેન્જ લઈને, તો આપણો વારો હે હવે. તો આપણે નાનજીને લઈ જઈએ અત્યારે. તો ભૂત ભૂતને પીપરો દેખાડી પછી ક્યાં વાત રહી આ વખતે નાનજીને. હે તો જો આટલા માણા ભેગા થઈ ગયા હતા એક એક કોડિયાની વાહે, અને આ રામજી રહ્યો છે બડબડ બડબડ કરતો હતી અંદર. રેડી? તો હાલ નાનજી આવતા રહ્યો હવે તમને તમને તમારી સમજી ગયો, જો સમજી ગયો.
ઓકાત દેખાડી.
તો ફાઇનલી મિત્રો હવે અમે નીકળી ગયા કુવેથી બીજા લોકેશન ઉપર, અને જો આગળ રામજીની અને આ વાહે અમિતિયો હવે. તો હવે અમે નીકળી ગયા હે. નાનજી ચેલેન્જ માટે એક્સેપ્ટેડ હો ને? તો તો રેડી. હાલો રામજી એક્સેપ્ટ કરે નાનજી એટલે રાજી છે અમે તો. તો ચલો ભાઈ
અરે હું કોઈ દી ના જ ન પાડતો ચેલેન્જમાં કોઈ નહીં.
તો હવે આપણે લોકેશન ઉપર પહોંચીએ. અત્યારે ભલે ના પાડતો હોય પણ અહીંયા જોઈને શું કરે એ જોવી. હાલો રેડી, મળી આગળ અહીંયા જઈને. તો ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા. બાઈક અહીં ઊભું રાખ દે. તો લોકેશન ઉપર પહોંચી ગયા હવે. હાલો તો નાનજીભાઈ ઉતરી જાવ હેઠા. હાલો
રાંઢું લેતો જો આમાં રીલ અલગ અલગ.
તો હાલો નાનજીભાઈ આવતા રહ્યો. હાલો તમારી જ વાઈટ છે અને આપણું કઈક આવતા રહ્યો. હાલો આવતા રહ્યો આગળ. તો હા ચલ બેટે, ઓર પેલા સામાન તેરા ઇધર રખ દે.
હવે હવે તારો
ઓર આ ગટરમાં આપણે રામજીને નવરાવાનો છે, જોઈ લ્યો. તો કંઈક આવું છે લોકેશન બધું. તો તમને હું પેલા બતાવું ગદડો એક પગ રાખીને, તો જોઈ લીજો. તો આ જોવો, આ એમને મેં પગ ગરી જાય અંદર ગદડામાં, અને એમાં આપણે નાનજીને નવરાવશો ને ઊંધા અરગોટિયા ખવડાવું, પછી ક્યાં વાત રહી. તો હાલો આપણે આપણા ચંપલ પહેરી લઈ પાછા. તો હવે નાનજી હે ને રેડી રે નાનજી, હાલ. શું હેલો ઠીક. આ તો ફાઇનલી મિત્રો લોકેશન નક્કી કરી લીધું છે ને કંઈક આ ગદડો રહ્યો ને, જોઈ લ્યો એકવાર તમે આ ગદડો. આ ગદડા હું હું નીકળવાનું હમી પારી સુધી. તો હા નાનજી રેડી હો ને? રેડી. તો ચલો ગાઈસ હવે આ ગદડામાં નાખી દઈ.
नानजी जा रहा है अंदर, उसने चैलेंज भी अपना एक्सेप्ट कर लिया है, हमने भी किया, वो क्यों नहीं करेगा, वरना वो हार जाता अपना चैलेंज।
डर लग रहा है थोड़ा थोड़ा।
आना करता कुआं मार।
તેર તો સહી, ઉસકો બોલ તો સહી તેરે.
तैर तो सही यार, ऐसे नहीं जाना, तैर के जाना है। तू बोले नानजी को पूरा तैर के जाना है इसमें।
इधर से तैरना पड़ेगा, उसको सामने जाना पड़ेगा। तैर तो सही उधर से।
तो गाइस देख सकते हो इसमें कितना पाना पानी गहरा है, बहुत डर लगता है लेकिन क्या करें। आगे चल आगे चल आगे चल, दौड़ दौड़ने लग जा दौड़ने लग जा, चल दौड़ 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 चल दौड़ दौड़ दौड़। अब उधर सो जा, एक बार सो जा। सो गया, उठ उठ के दो तीन दो तीन राउंड लगा उसको, घूम घूम के राउंड लगा उधर। हाँ ऐसे ऐसे चल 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 चल, एक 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 पूरा कर, एक पूरा कर, जल्दी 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 चल। अब एक एक बार सो जा और पूरा पानी पे घूम जा, मुंह डुबा दे अंदर ना डाल दे, मुंह पूरा मुंह अंदर डाल दे। गाइस अभी नानजी को मैंने बोल दिया है कि तू उधर है ना लेटता हुआ पूरा एक राउंड लगा के आ, लेटता लेटता हमको।
कोई बात नहीं, मैं लेटता लेटता जाऊंगा।
तो चलो गाइस नानजी गया लेटता लेटता, चल जा जा जा। तो देखो गाइस अभी नानजी लेटता हुआ जा रहा है अभी।
ये देखो।
देखो गाइस अब यार ऐसा मजा नहीं आ रहा, थोड़ा आगे जाके लेटना। तो चलो गाइस बस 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 ज्यादा नहीं यार, उधर उधर लेट जा लेट जा लेट जा।
अब क्या करूं बोल, चल।
चल बाहर निकल जा अभी। अभी तो गाइस अभी बाहर निकल रहा है और चैलेंज उसने पूरा कर दिया है। तो चलो।
तो गाइस देख सकते हो मैंने आपका चैलेंज।
તો ફાઇનલી મિત્રો હવે આપણું પૂરું થઈ ગયું ને જરીક આની હાલત બતાવી દે, આમ બતાવ દો.
અલે મોબાઈલ
આમ આમ આખો ફેર આખો ઊંધો ફરી જા. તો નવો. તો ફાઇનલી મિત્રો હવે જો આપણે આવી ગયા છીએ નાનજીને સાફ કરવા. આમ જોઈ લ્યો નાનજી અહીં ઊભા ઊભા કોકના ટીપણામાં પાણી બગાડે છે. બતાવી નાનજી એકવાર બતાવી દો.
અને નાનજી જી પાણી નાહી ને ઓમાં જ પાણી આવે હે.
ઈ આ ગટરમાંથી પાણી આવે, એ ગટરમાંથી નાનજી નાઈ છે. તો હાલો મિત્રો હવે આપણે આ વ્લોગ ને અહીંયા એન્ડ કરી અને મળી નવા મિની- અ, ઓલા વ્લોગ સાથે. અને બાય બાય અને ટાટા બધાને. અને આ ચાર જણા હજી બાર વાગી ગયા તો હે હજી અમે. તો હાલો મળી હવે નવા વ્લોગ સાથે.